હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા એક ફફડાવી નાખે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ ની બપોર થઈ ગયો મિત્રો, અને હમણાં જ એક વ્લોગ એન્ડ કરીને બીજો વ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે પેલો વિડીયો છે ને 8 મિનિટ થઈ ગયો, બીજો વિડીયો બનાવવો પડે, કે 17 મિનિટનો કોઈ જોતું નથી. એટલે હે ને બીજો વિડીયો ચાલુ કરી તમારો ભાઈ છે ને કઈ જતો ખબર, મામાના ઘરે જતો. અને અહીંયા હે ને આવા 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 ભાઈબંધો મળી ગયા મિત્રો, કેવો કરી નાખ્યો, ભૂત બનાવી દીધો. હવે જોઈએ, થોડી ઘણી હોળી ધૂળેટી રમી લીધી, હજુ થોડુંક રમશું, પછી જશું સીધા મામાના ઘરે. તો કન્ટિન્યુ. ફાઇનલી હું જમવાનું મળશું મેળે ખેડે, મળશું ગામ ગીજે, નહીં મળે જે દી આ મેઘરણ તે દી ધરતી ધ્રુજે. બોલો વાહ વાહ.
વાહ વાહ, ઉડે તો હા ને બાવળિયામાં ઘા.
બાકા ચીકી. હા, સીધા જઈએ મિત્રો હવે મામાના ઘરે. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે હે ને મામાના ઘરે આવેલા, પણ મામાના ઘરેથી પાછા રિટર્ન ઘરે જઈએ છે, કારણ કે મિત્રો હે ને એક જગ્યા પર જવાનું હતું ને જગ્યા પર જવાનો પ્લાન કેન્સલ થઈ ગયો મિત્રો. અને ને જ્યારે ઉત્સાહિત થઈને આવો અને જ્યારે પ્લાન કેન્સલ થાય ને મિત્રો, ત્યારે અહીંયા દુઃખ થાય ને એટલું વાત જ પૂછો માં મિત્રો. પણ કંઈ નહીં, વાંધો નહીં, મૂડ ઓફ થઈ ગયું છે, પણ કંઈ નહીં, વાંધો નહીં. ઘરે જઈને દિવાળી મનાવવું તો દિવાળી કહેલા ધૂળેટી મનાવશું, તો સીધા જશું ઘરે. તો કન્ટિન્યુ. હેલો ગાઈસ, આપણા શું કે?
રાજેશ પટેલ.
Welcome Kamabhai, Kamabhai, આવો, આવો. જય ઠાકર. લે લે, પાણી લા લે.
અલે લે, લીરો ને.
અલે બરે લે, અલે બરે.
હા, માથે ના.
અલે લે. રસા રસા રસા. લે બે રસા લા, રસા લાવ લાવ. પેલી બીજી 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 બીજી. અલા. આ મેં નતો લગાવ્યો, મેં નતો લગાવ્યો ભાઈ.
લોટો લાય. ચાલ, પેલો લોટો પકડ.
ભજી, ભજી. હો, તો ભજી સુમા.
એ.
હવે ભજી, ભજી, ભજી. ભજી.
એ, આ ઓપરેશન કરવું પડે.
ભજી સુમા ડોહા બસ લાલા સરકારી દાખલ કરી.
1 લાખ રૂપિયા. આજે બે બે ગિલાસ પીવે, બોલ.
એવું નહીં.
રમેશ કાકો ચો હે? એ રમેશ.
બસ એટલું જ.
લે લે માસી.
એ પેલો નો કે એ હમણાં કરતા એમ કરતા એક વાર. બસ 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 બસ. આટ ઉડે તો જા.
બાકી બાવળે એમ ઘા.
હા, સેટ કરજો મેં સેટ તો અમે તો અહીંના નહીં, અમે જ લેવા આવ્યા હતા.
તે જોયું ઘર તો ઓળખો તો પછી એ ઘર જ બતાડો ને.
અરે ના હોય, મને ઓળખો ને. હું વાત કરે, મારા ઘર બધા ભાઈ બસ.
હા.
ઓય ચીમન, ચીમન
દર્શન બોલ બોલ.
ખતરનાક હો તો બહરો બોલે નેક્સ્ટ લેવલ ઉડે તો જા. બગાડે છે મિત્રો. છાણ વાળા જો એટલું છાણ લગાવ્યું મિત્રો કે કલર ના લગાવે તો છાણ લગાવ્યું, અડધો કેળો કરી નાખ્યો.